હેલો ફ્રેન્ડ્સ, gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ગ ત્રણ માટેની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે, જેમાં ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે એકત્રીસ એક બે હજાર ચોવીસ. આજના વિડીયોમાં ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તે અંગેની સંપૂર્ણ સમજ મેળવીશું. પણ તે પહેલા જો આ પોસ્ટ કઈ છે, તેમાં કુલ જગ્યાઓ કેટલી છે, કેટેગરી વાઇઝ કેટલી છે, અલગ અલગ પોસ્ટ અને તેનું પગાર ધોરણ, ગ્રુપ એ અને બી ની સંપૂર્ણ સમજ, પ્રિલિમિનરી પરીક્ષા, મેન્સ એક્ઝામ અને તે અંગેનું સિલેબસ, આ બધા જ વિશે સંપૂર્ણ ડિટેલ્સ આપ મેળવવા ઈચ્છતા હોય તો તે અંગેનો વીડિયો હું બનાવી ચૂક્યો છું, જે આપ ઉપર આઈ બટન પર ક્લિક કરીને અથવા તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપવામાં આવેલી છે, ત્યાં ક્લિક કરીને આપ જોઈ શકશો. પણ તે પહેલા જો આપ મારી YouTube channel star education naresh સરમાં નવા છો તો અત્યારે તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો. વિડીયોને અંત સુધી જોશો, પસંદ પડે તો તેને લાઈક કરશો અને વધુમાં વધુ શેર કરશો. જો આપ મારી Telegram ચેનલમાં જોડાવા ઈચ્છતા હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપવામાં આવેલી છે, ત્યાં ક્લિક કરીને આપ જોડાઈ શકો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આજના વિડીયોમાં ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તે અંગે માહિતી મેળવીશું. ઓનલાઈન અરજી કરવા માટે ગૂગલમાં OJAS લખીને સર્ચ કરવાનું રહેશે. ત્યારબાદ સૌથી પહેલી link online job application system, એની official website ojas dot gujarat dot gov dot in લખેલું જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. એટલે આ પ્રમાણેનું ઇન્ટરફેસ તમને જોવા મળશે, જેમાં અહીં ઓનલાઈન એપ્લિકેશન લખેલું છે, તેમાં સૌથી પહેલી લિંક એપ્લાય પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ gujarat ગૌણ સેવા પસંદગી મંડળ પર ક્લિક કરવાનું રહેશે, એટલે આ પ્રમાણેનું ઇન્ટરફેસ તમને જોવા મળશે, જેમાં સેકન્ડ નંબર પર Gujarat Subordinate Service class three group A and group B combined exam લખેલું છે, જેમાં છેલ્લી તારીખ તમે જોઈ શકો છો એકત્રીસ એક બે હજાર ચોવીસ. સમય પણ તમે જોઈ શકો છો, ફીસ પણ તમે જોઈ શકો છો અને કોન્ટેક્ટ ડિટેલ્સ પણ તમે અહીં જોઈ શકો છો. એપ્લાય કરવા માટે અહીં એપ્લાય લખેલું છે, તેના પર ક્લિક કરવાનું રહેશે અને ડિટેલ્સ જોવા માટે અહીં ડિટેલ્સ પર ક્લિક કરવાનું રહેશે. આપણે ડિટેલ્સ પર ક્લિક કરશું એટલે આ પ્રમાણેનું પેજ તમને જોવા મળશે, જેમાં જાહેરાત અંગેની સમગ્ર માહિતી અહીં દર્શાવવામાં આવેલી છે. અરજી કરવા માટે આપણે અહીં એપ્લાય પર ક્લિક કરશું એટલે આ પ્રમાણેનું પેજ તમને જોવા મળશે, જેમાં અહીં એપ્લાય નાવ ઉપર તમે ક્લિક કરશો. અહીં તમે ખાસ જોશો, જો અગાઉ તમે રજીસ્ટ્રેશન કરેલું છે OJASની વેબસાઇટ પર, તો અહીં તમે એનો રજીસ્ટ્રેશન નંબર અને બર્થ ડેટ એન્ટર કરીને એપ્લાય વિથ ઓટીઆર પર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ ઓપન થશે, જેમાં અગાઉ તમે જે ડિટેલ્સ તમે રજીસ્ટ્રેશન સમયે ભરેલી છે તે ઓલરેડી ભરાઈને આવી જશે. જો તમે રજીસ્ટ્રેશન નથી કરેલું તો સ્કીપ ઉપર ક્લિક કરીને તમે આગળ વધી શકો છો, અથવા તો તમે જો ન્યૂ રજીસ્ટ્રેશન કરવા માંગતા હોય તો એ અંગેનો વીડિયો મેં બનાવી ચૂકેલું છે, વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં જઈને તમે જોઈ શકો છો.
આપણે સ્કીપ ઉપર ક્લિક કરીશું એટલે આ પ્રમાણેનું અરજી ફોર્મ ઓપન થશે. તેમાં અહીં સૌથી પહેલાં તમે જોઈ શકો છો ઉમેદવારની માહિતી, મિસ્ટર મિસિસ જે પણ લાગુ પડતું હોય અહીં તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો કે રેડ કલરમાં સ્ટાર દર્શાવવામાં આવેલો છે. એનો મતલબ એવું થાય છે કે આ વિગતો તમારે કમ્પલસરી ફિલઅપ કરવાની રહેશે. અહીં તમારે સરનેમ, તમારું ફર્સ્ટ નેમ, ફાધર કે husband name, mother name enter કરવાનું રહેશે. ત્યારબાદ જેન્ડર મેલ ફિમેલ, ફરીથી જેન્ડર જે છે એ રી સિલેક્ટ કરવાનું રહેશે, એટલે કે ફરીથી તમારે જે છે મેલ ફિમેલ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ડેટ ઓફ બર્થ છે, marital status married, unmarried, separate જે પણ લાગુ પડતું હોય તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ કેટેગરી તમારે અહીંથી સિલેક્ટ કરવાની રહેશે. ઉમેદવારની માહિતી છે જેમાં તમે અહીં પ્રેઝન્ટ એડ્રેસ, state, ડિસ્ટ્રિક્ટ, તાલુકો, પિનકોડ નંબર વગેરે તમે અહીં દર્શાવવાનું રહેશે. તેવી જ રીતે પરમનન્ટ એડ્રેસ એ પણ અહીં તમારે દર્શાવવાનું રહેશે. મોબાઈલ નંબર તમારે લખવાનું છે. ફરીથી તમારે જે છે એ બીજી વખત અહીં મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. નેશનાલિટી બાય ડિફોલ્ટ ઇન્ડિયન લખેલું જ છે. તમારું ઈમેલ આઈડી જે છે એ અહીંયા લખવાનું છે. સાથે સાથે ફરીથી તમારે એ જ ઈમેલ આઈડી અહીં ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ અન્ય માહિતી આપવામાં આવેલી છે. શું તમે રમતગમતના વધારાના ગુણ મેળવવા માટે લાયકાત ધરાવો છો? ના ધરાવતા હોય તો નો ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જો તમે યસ ઉપર ક્લિક કરશો તો આ બધા જ બોક્સ જે છે એ ઓપન થઈ જશે અને તમારે તે અંગેની વિગતો દર્શાવવાની રહેશે. જેમ કે તમે કયા સ્પોર્ટ્સની અંદર તમે સર્ટિફિકેટ મેળવેલું છે, કઈ લાયકાત ધરાવો છો, એનું સ્તર કયું હતું, ઇન્ટર યુનિવર્સિટી હતું, નેશનલ લેવલ હતું, ઇન્ટરનેશનલ લેવલ હતું, આ બધી જ વિગતો જે છે, તેનું વર્ષ છે, પ્રમાણપત્ર જે છે, આ બધું જ લખવાનું રહેશે. જો નથી ધરાવતા લાયકાત તો નો ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ફિઝિકલ ચેલેન્જ, તમે કોઈ પણ શારીરિક અપંગતા કંઈ પણ ધરાવતા હોય તો જે પણ લાગુ પડતું હોય ચેક્સ બોક્સની આગળ તમારે ટીક માર્ક કરવાનું રહેશે. નથી ધરાવતા તો not applicable એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ basic knowledge of computer as per government rules, જો તમે કમ્પ્યુટર અંગેની કોઈ પણ લાયકાત ધરાવો છો, એનું સર્ટિફિકેટ છે, તો તમારે યસ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જો નથી ધરાવતા તો તમારે નો ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ વિડો, જો તમે વિધવા હો તો યસ પર ક્લિક કરવાનું રહેશે અને નથી તો નો ઉપર ક્લિક કરવાનું રહેશે. જો તમે યસ ઉપર ક્લિક કરશો તો એનો સર્ટિફિકેટ નંબર, સર્ટિફિકેટ ડેટ અને પ્રમાણપત્ર આપનાર સત્તાધિકારનું વિગતો તમારે દર્શાવવાની રહેશે. ત્યારબાદ એક્સ આર્મી મેન જે પણ વિગતો જે છે તે તમારે દર્શાવવાની રહેશે. લાગુ પડે તો યસ અને લાગુ ના પડતું હોય તો નો. જો યસ કરશો તો તે અંગેની ડિટેલ્સ તમારે આપવાની રહેશે.
Current working as Gujarat state government employee, જો તમે સરકારી વિભાગમાં કાર્યરત હોય તો તમારે યસ ઉપર સિલેક્ટ કરીને joining date, name of department આ બધી વિગતો તમારે ફિલઅપ કરવાની રહેશે. જો તમે ગવર્મેન્ટ એમ્પ્લોય નથી તો તમારે નો ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ભાષા અંગેની માહિતી અહીં દર્શાવવાની રહેશે. લેંગ્વેજ આપેલી છે ઇંગ્લિશ, હિન્દી અને gujarati. જો આ ત્રણે ત્રણ ભાષાઓ તમે રીડ કરી શકતા હોય તો તે પ્રમાણે ચેકબોક્સ ઉપર તમારે ટીક માર્ક કરવાનું રહેશે. રાઇટ એટલે કે લખી શકતા હોય તો તે પ્રમાણે અને સ્પીક એટલે કે બોલી શકતા હોય તો તે પ્રમાણે ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતીમાં ચેકબોક્સમાં તમારે ટીક કરવાનું રહેશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત આપવામાં આવેલી છે, જેમાં એજ્યુકેશનલ ડિટેલ્સ જે છે એ અહીંથી તમારે સિલેક્ટ કરવાનું રહેશે. એની ગ્રેજ્યુએટ, તમે કોઈ પણ રીતે સ્નાતક થયેલા હોય, arts, commerce, science, બરાબર, તો પણ અહીં તમે સિલેક્ટ કરી શકો છો એની ગ્રેજ્યુએટ. ત્યારબાદ તમારે અહીં પર્સન્ટેજ કે પર્સન્ટાઇલ જે પણ લાગુ પડતું હોય તે તમારે દર્શાવવાનું રહેશે. ત્યારબાદ અહીંથી class, first class, second class વગેરે એપ્લાય કરવાનું રહેશે, સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમે અહીં જે છે એ નેમ ઓફ ઇન્સ્ટિટ્યૂટ દર્શાવવાનું રહેશે, state Gujarat, passing year, number of trials અને લાસ્ટ ટ્રાયલ સીટ નંબર તમારે અહીં મેન્શન કરવાનું રહેશે. ત્યારબાદ સિલેક્શન ઓફ એક્ઝામ ગ્રુપ, મિત્રો આ ખાસ અગત્યનું છે. અહીં તમારે ગ્રુપ એ માટે એપ્લાય કરવા માંગતા હોય તો ગ્રુપ એ પર ક્લિક કરવાનું રહેશે. તેવી જ રીતે જો ગ્રુપ બી માટે એપ્લાય કરવા માંગો છો તો ગ્રુપ બી અથવા તો પછી ગ્રુપ એ અને બી બંને માટે જો તમે અરજી કરવા માંગો છો તો અહીં તમારે તે પ્રમાણે સિલેક્ટ કરવાનું રહેશે. ગ્રુપ એ અને બી શું છે તે અંગેનો સેપરેટ વિડીયો હું બનાવી ચૂક્યો છું. વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપવામાં આવેલી છે, ત્યાં ક્લિક કરીને આપ વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ અહીં તમે બાહેધરી આપવામાં આવેલી છે તે વાંચી લો અને ત્યારબાદ તમારે યસ ઉપર ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ સેવ ઉપર તમે ક્લિક કરશો એટલે એક એપ્લિકેશન નંબર જનરેટ થશે, તે તમારે ખાસ નોંધી રાખવાનો રહેશે. ત્યારબાદ ફરી તમારે ઓનલાઈન એપ્લિકેશનમાં જઈને અપલોડ ફોટો લખેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે, એટલે આ પ્રમાણેનું પેજ તમને જોવા મળશે. અહીં તમે એપ્લિકેશન નંબર અને બર્થ ડેટ એન્ટર કરીને ઓકે આપશો એટલે એક પેજ ઓપન થશે, જેમાં તમારે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાની રહેશે. કેટલા કેબીની અંદર હોવું જોઈએ તે બધી જ વિગતો અહીં બાજુના બોક્સમાં તમે જોઈ શકો છો. ફોટો એન્ડ સિગ્નેચર અપલોડ થયા બાદ તમારે અહીં કન્ફર્મ પર ક્લિક કરવાનું રહેશે, ત્યારે આ પ્રમાણેનું પેજ તમને જોવા મળશે. અહીં એપ્લિકેશન નંબર અને ડેટ ઓફ બર્થ એન્ટર કરીને ઓકે પર ક્લિક કરશો એટલે તમને એપ્લિકેશન ફોર્મ જોવા મળશે. તેની બધી જ ડિટેલ્સ તમારે એક વખત ચેક કરી લેવાની છે. જો તેમાં કોઈ સુધારો વધારો કરવાનો હોય તો એડિટ ઉપર ક્લિક કરીને આપ કરી શકો છો. જો તમારું ફોર્મ ઓકે હોય ફિલઅપ થયેલું તો તમારે કન્ફર્મ પર ક્લિક કરવાનું રહેશે. કન્ફર્મ પર ક્લિક કર્યા પછી તમે કોઈ પણ સુધારા વધારા કરી શકશો નહીં, એટલે ખાસ કાળજીપૂર્વક તેને ચેક કરવાનું રહેશે. કન્ફર્મ થઈ ગયા બાદ તમારે એક કન્ફર્મેશન નંબર જનરેટ થશે, તે તમારે સાચવીને રાખવાનું રહેશે. ત્યારબાદ print applications form and pay fees એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે.
ત્યારે આ પ્રમાણેનું પેજ તમને જોવા મળશે અને તેમાં સૌથી છેલ્લે ક્લાસ થ્રી એના ઉપર તમે ક્લિક કરવાનું રહેશે. અહીં કન્ફર્મેશન નંબર અને બર્થ ડેટ એન્ટર કરવાના રહેશે. પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ તેના પર તમે ક્લિક કરશો એટલે એપ્લિકેશનની પ્રિન્ટ આઉટ તમે મેળવી શકશો. સોફ્ટ કોપી પણ તમે સાચવી શકો છો. ત્યારબાદ ઓનલાઈન પેમેન્ટ કરવા માટે અહીં ઓનલાઈન પેમેન્ટ ઓફ ફીસ એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમે એટીએમ દ્વારા અથવા તો પછી ઓનલાઈન બેન્કિંગ કે યુપીઆઈ મારફતે પેમેન્ટ કરી શકશો.
મિત્રો, જો વિડીયો પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરશો અને વધુમાં વધુ શેર કરશો. હજુ સુધી જો આપે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ સિલેક્ટ કરો. જો આપ મારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવા ઈચ્છતા હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેને લિંક મૂકવામાં આવેલી છે, ત્યાં ક્લિક કરીને આપ જોડાઈ શકશો. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thank you so much.